આ મારો બનાસકોઠો આ.
કાઠું હે હજી કાઠું.
છોકરી ભાળજો આપણે.
હવે
ચોખ્ખું કરશે આમ દીવા જેવું હોય.
હા
પાળીને હેડવાનો હતો,
આવજો ભુવા.
હા
હા,
કોઈ પાલ્યું જ નહીં તમે તો.
ભલોડો આયા.
ભલા કાકા આવો.
આયા હું કઈ જતા જા માનતો મને કીધું તું કે ભુવા આયા એટલે હું આવ્યો.
ઓય હમણે હેડી આઈ. હા હા
કેમ
એને કોક પાણી નું હતું કે પાણી જ રળું જાય, પાણી રળું જાય.
હું કેમ મને નતું કીધું
હું કો તમને શું કે હેરાન કરવા આવી ખોટા ગમના?
એવું?
ઓય
હા
લડો ગરમ મનમાં ગણનું.
રોટલી ખાવાની હોય, રોટલી રોટલી બનાવીને ખાવાની.
ઓય લાવો મનાલો, તમને દેખાય નહીં.
એ તો પછી રોટલી ને પછી
ઓય લાવો, ઓય લાવો,
હે
રોટલી અને મળે
તમને દેખાય નહીં. શું આયેલું હે?
વેણ
કદી ભુવા પાણી કરી હોય તારે કે બસ બારવટીયા ખેલે.
વધાવો હે. કોક તમને કહેવા માંગી હે?
મને શું કે
એ તો વેણ આવે ત્યારે ખબર પડે ને.
આ ટોપી વાળા બાપા શું કહો?
ઓય લાવો મનાલો.
ત્યાં શું કરવાની?
એમ ગણવા ગયો.
હા તો તમે ગણો ભાઈ.
પચ્યા
એ મનમાં
મનમો પંજાડે
એટલે એમ નહીં, તમારે મન મોગાવ.
તો એટલે એટલે ત્યાં સમજાવો કરી યાર.
મૂકી ગયો, મૂકી ગયો, હમણાં મૂકી ગયો.
ઓ મેલો વેણ હે, વેણ
હમ
હમ
વેણ હે.
બતાવો કે હે પંદર નો.
બતાવો કે હે ઓય પંદર નો બતાવો હે.
હમ
હા
આ તો ખાઈ ગઈ.
એને પણ હવે મગજ હમણાં ફરી ગયું હે.
આકડા થાય આકડા. ઊંઘમાં ત્યાં આયેલા લાગે.
આટલા દાડા આયા તો ખબર નહીં.
હું આવે
વેણ આલો. શું થાય વેણ?
વેણ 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 બોલે એટલે પટી ગયું.
હા એમ. આ ઈને જ કોમ થાય તો.
એને
હા એમ.
ખેતર ભાળો ચાર ના બોલે,
એ તો તો તમે આ તારના મને લાગે બોલતા હતા.
ચાર ના બોલે. તમે નતા આયા ને એના પેલ ના બોલે,
હું
એટલે સારું તો થાય.
હવે મારા મન લઈ આવજો ચકથી. હવે મારા
આ માળા હે ને
ભાઈ વધાવો હે.
દેવ જોવે ભાઈ.
હા
અમે તો હસતું ધોણા.
અમ
હા, તમે કોઈ હે તમારા જોડે?
કોઈ ધ્યાન રાખજો.
જા અઢાર કણનું
લ્યો.
હું તો એ તો હું તમને આલું પછી.
મેલ્યો હોય મેલ્યો. અઢાર કણનું વેણ હશે,
ચાર સો આઠ દસ બાર ચૌદ સોળ સત્તર. એક તૂટ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ ને સોળ ને સત્તર.
પંદર હશે.
સત્તર એ
આ કના હોય ને હાથીનું હોય ને
ઓવે
ક્યારે ગયા તો?
હે
હાલ આલ્યા હાથ ને પેલા ખેલ્યા તા ચક્કર આ એના આલ્યા તારે.
ક્યાં સા ક્યાં સાકર કે
ઓવે. અરે આખા ગામમાં શક્કર ખેલતા, બૂમ પડાવતા પાછું.
હા ઓય
અને ગમે એવો ઝઘડો કરે ને એમ તો પાજી જ નાખવાનો.
લ્યો, ઈ નડે, ઈ નડે હે.
કોઈની એટલી ધાક હતી.
ઈ બળતરા હવે થાય તારી.
ઈ નડે હે.
ગણવા નહીં.
ઓય, ઈ ના ઈ હતર ના થાય તો હશે તો સોળ.
વેણ હે
સોળકણનું કીધું એન.
નાખો ભાઈ મેલો.
બરો હોળી હી હી. ભલા કાકા, તમારે કોમ થવાનું કોક કી હવે.
હે કેટલા પૈસા મળવાના?
પૈસા પૈસા તો જેટલો વાવેતર કરશો ને,
હે હે
જે ખેતરમાં મચશો એટલા મળશે, પણ મહેનત કરવી પડશે.
એમ હું મહેનત વગર હું તો કહેતો હતો.
મહેનત વગર કોઈ ના મળે.
વારસીમ નોમ હે, વારસીમ નોમ હે નથી.
હા ના હે
નક બે હજાર રૂપિયા આવત વળી
ના હોય, માર ઘટાવું હે.
તો ઘટાવ હે એમાં.
હું
એ તમે વાત છોડો, પણ આ હોભળો
બોલો,
શું કેવા માંગો?
ડોશી એને નડે ડોશી.
પણ અહીંયા તો મોનતા.
લાવો તાન ડોશી લાવો તમે, બીજું કોઈ આવે?
ડોહાવામાં તો જે હોય તાર આવતો હોય કોણ.
હા ભલા કાકા, એમ ઋષિ બળવા નહીં આવતું પાછો.
વાત કર, ડોશી કે લાવવાની આવે વચમાં?
આ તો બધાય હે. વાપરો વાપરો.
એટલે તો હું તમને બોલાવતો નહીં.
પેલા આયા તાન ડોશી ડોશી ડોશી.
મારા ઘરે આવીને તમે ભુવન બોલો એટલે ભાઈ હોય એટલે શું થઈ ગયા?
એ હે, આ નવ પણ
તઈ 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 નવ.
હે નવું આ ભાળો મોનો,
હે શું માન્યા?
આ વધાવાનું તો મોનો તો ભલા કા તરે
હે મોન ગયો હવે
તને કે મારા ઘરે ના બાનું ના મોનતા હોય તો બુવાજી જેમ તેમ બોલો,
તેની આ વાત કરો પોપટી પેલી પોપટિયા જેવી શ્વાસ બે હારી વાળી બોલે હું મોટા ઉપાડે તે લપકા જર લાવે ત્યાં લપકો લાવે, કયો લપકો હે?
લપકા ન કરો, વાત કરો. અમારે દુઃખ આવશો ઘરમાં.
હે હે તાર ડોશી તુંય દુખે ને તાર ડોશી દુખે. તમારા
બુવાજી ઇન ભાડો જ નથી દુઃખ, આ તો મોનતા નહીં.
તમારું આખું તમારું ઘર આખું દુખે
ઘર ઉજી નથી જો ભલા કાકા, ના કે માપમાં નહીં રહો.
કેમ? તો હું કો માપમાં નહીં એવું વાત કરો
હેડો,
બેહો બેહો બુવાજી, બેહો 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 કી
પણ તમે તો હવે ઝઘડો હો.
પણ આરે એવરી કરી પણ મોનતા નહીં.
એ મન પસંદ નહીં.
ત્યાર નહીં કરો ભાઈ ઝઘડો.
ઓય, નકે રમણ ભમણ થઈ જાય.
ના ના, આપણે સારું કરવાનું હોય ને.
ઓય,
ભલા કા ચૂપચાપ બેસો,
એ
એના કે ચૂપચાપ જ અમે તો
આ તો કણનો વેણ હાથ ના થાય તો.
હાથ થઈ ગયા.
હે હે
સોનું નથી રાખજો.
હે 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 એ અગિયાર
તઈ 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 થઈ ગયા. ખાઈ ગયા શું તમે મચી જે હે અગિયાર
હે હે
દસ દસ
દસ થી
જે આ નહીં ના આ તઈ નહીં હોય.
ના દસ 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 વળે એમ હે કે હવે
તન કોઈને આવડે, તન કોઈને આવડે, ભણવા જતું રે હજી મૂકું.
શોખ ના આવડતો તમે
મોટા ઉપાડ્યો ઓગણો ફેદવા વળી કણ ફેદવા પડે એનું સુન સુન એના જેવું નહીં.
તો ફેદું પડે. વાત કરો, અમાર ઘરે દુખે, તમાર ઘરે દુખે?
હવે રેવાજે રેવાજે મને બે ને મને મેલું ઘર પૂજીને છે પણ છે હું
એમ તો ઘરે આવી છે ના મારી દો તમે,
મારી જાઉં.
એમ તો શેના મારી દો એટલે
હે
બેહો કી બેહો, તમે બેહો બુવાજી, બેહો.
મારા મારા માટે ખૂન જવારે,
હવે જ માર મોડું થાય.
બોલી રો બોલી બોલી રો તો
ના ના બેહો બેહો, ના ના ઈ પાવર કરી એક તો.
મારા માટે ખૂન જવારે.
હવે ભલા ભૂલ થઈ ગયા, બસ અભી હાથ જોડું.
બોલી રો.
હે
હવે તો ચૂપ રહો.
તમે ચૂપ રહો.
મન શું કામ મન શું કામ મારા જોડે માતા જોડે આજ?
હા
અમે તો ભળો માતાને જોડો,
હે
બરાબર
તમે જ નહીં માનતા.
હે અમે તો પણ આ તો જરો હોય ત્યાં ડોસી લાઈન ઊભી કરી.
બોલો ને. બે અમે
વધાવો
વધાવો
અમે
બેન હે
હે હે ભુવાજી આર્યા આમ જેમ કરી.
એ અમારે હે ને માથાનો ફરો મેળાઈ જાય હે, માથાનો ફરેલો હો હે, મેળાઈ મેળાઈ ના આવે હો મસુબાનો.
હા હા હા
હે,
ઓ
ઓય
મને તો એવું લાગે આવડો મોટો ડોલો ફૂલ છે એનો આવડો.
હે હે ક્રોધ ચડે, ક્રોધ માથાના ફરેલા ડોહા ઉપર ખૂબ ક્રોધ ચડે.
હે, કોઈના ડોહા ઉપર
તમે ઝઘડ ઝઘડ કરો બે જણા.
એ તો પછી રહેવાનું વાત તો
હા, ભયમ તો એવું રહેવાનું.
હવે તમે જડે નહીં, આગળ પાસે ઝઘડવાનું ચાલુ રાખ્યું તો
એ આ વેણ
હે પણ આ સોનું હે.
હે સોનું સાવું લાવો એમ શું હે?
હા હા સોનું નહીં રાખવાનું.
એ આ દસ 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 કણ
નોંધાડું લાવો, નોંધાડું
હે દા હે હે
દહ આ નો ધારા દહ દહ નો ધારા
હા
દહ દહ નોંધાડા.
હે ને
હા દકો આવશે લાગે.
ડહકો તો આવશે. તે દાડ બધું થઈ ગયું કમ્પ્લીટ તમારે થઈ ગયું તું ને?
ઓવે હા
આ શું શું કેવરાય તમને ખબર ને? તમને લાવી વસ્તુ બધી
ઓવે ઈ તો તૈયાર જ પડ્યું હે ને.
એવું હોય માં
હા
લાવવાની
લાવો તો હડો,
લાવરી
ઓય
તમારે ડહકો વાળો હોય તો.
હે, ડોહાને ગાયો,
મિક્સ કરી લાવો ને.
હા બધું મિક્સ નાખીને મય.
હા એમ
ડોહાને ગાયો, મને બીક આવે યાર. હં કરી જાઓ.
વાટકી ચાલશે.
હા ચાલશે ચાલશે.
ચાલે ચાલે,
હા એમ
આયા હાથ ભિખારી, તું આ આટલી વાતચીત તું ઓલું કરે, ધરમ કરે,
બસ બસ આટલું
આ આટલી વાતચીત યાર
ભલા કાકા
કઈ શરમ આપી જોઈએ, શરમ.
ધરમ તો લગીર થાય ને તોય આઈ ગયો
હે, કરો તાર
ગાળો બતાવો, નાખો કેટલા સુધી જવાનું,
તમન કી
નાખો વધારો હોય જો
શરમ જવાનું કે
એ સરેડાનું ઠીક
શું પાણી શરીરાનું.
વધારો વધારો
વધાવો હે.
હે
હા પણ તમે વધારો એટલે આવશું બોલ્યા.
વધારું વધારે.
એટલે તમારે વધારો આવક રાખું માં ઘરમાં.
હા
ઓય
ઓ તો અમારે રાખો ક્યાં આવક
તો આ પાછું નાખો.
આવક રાખો તમે તો પછી
તમે તો વેણ વધાવો બોલ્યા જ નહીં.
એ સરેડામાં પૂન કરવા માટે આ કુલેર કરાઈ હે આ વેણ
ભલા ગણજો
મને આવડે હું
વધાવો હે વધાવો.
બતાવો હે એમ.
ઓવે
એ આ ચીડિયાને નરગા પૂરવાના હે, એ માથે ફેવરી અને પૂન થઈ જાય.
હે વેણ.
હે વેણ.
હે.
જો આવ્યું.
ચડો.
પણ ડેકલું નહીં.
એકલું નથી એમ.
હા.
ડેકલો શું કરવું છે?
હું વગાડ્યું.
અરે ડેકલા જેવું કોઈ રેગડી.
એવું એમ.
હા. હેન ચાલશે.
ચાલે ચાલે ચાલે.
આ તો બસ હેડો.
હેડો.
આ પાટ વાળવાનો કે?
ના.
ના ના, પાઠ પાછો પડે એમને, આપણે પાછું આવવું પડશે.
જંગલી જંગલી.
ઓય.
લાવ કુલે લાવ હોય.
ધૂણતા ધૂણતા લાવવાનું કે?
ઓવે.
તો વસ્તુમાં લાવવો પડશે ને.
લાવવા તો પડશે જ કે.
હા હા.
એ આ બધા વસ્તુ આવશે.
હે ના, વેણ હે વેણ. સોનું સોનું.
એ આ બતાવો.
હે હે. હાથ હે હાથ.
એ આ બાળ એક ઓટોમેટિક નખમાં ફસાઈ ગયો તો.
ઓએ.
ખરું ખરું.
પેલી રેદે માં.
ખરું.
પાવળિયા રેડી કર.
હમ. ઈ આવજે આવજે ધર્મના ભણતર ભણેલી આવજે, આજે આ ધર્મના માર્ગે જવાનું છે.
દો લઈ.
હા.
એ આવજે આવજે.
આ વેણ થાય.
વધાવો હે.
બતાવો તો લઈ લો.
ખરું ખરું.
આ વેણ. આ એ બતાવો થઈ ગયો.
અરે વધાવો.
આ વેણ.
હશે હશે વેણ.
દસ ગણું છે.
હે હે.
દસ દસ.
દ ઈ દ.
દહ દહ હાલે પણ ડહકો વાળી જ હોય છે.
હા. હા તો બસ માં પેલી રેદે હસ્તુ માં.
હે ડેકલ્યો કરો તૈયાર હવે તાર.
તૈયાર દે. ભલા.
વગાડું જાણ.
હા.
વગાડે ડેકલ્યા. તે નામ ને વગાડ ડેકલ્યા.
એટલે આ.
હાલો.
આ મારો બનાસકોઠો આ.